જય હિન્દ મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે અમૃતસરની અંદર. આપણે જલિયાવાલા બાગ જોયું, ત્યારબાદ એની પાસે જ 100-200 મીટરના અંતરે જ ગોલ્ડન ટેમ્પલ, જે સોનાનું ગુરુદ્વારા છે, ત્યાં પહોંચી ગયા છીએ. અંદરના ફોટોસ લગભગ અલાઉડ નથી, પણ ક્યાંય કોઈ પાડવા દેશે તો તમને આમાં સેન્ડ કરીશું. ત્યારબાદ આ ગુરુદ્વારાનું બાંધકામનું શું કહેવાય, આપણે પાયો નાખ્યો કહેવાય ને, પાયો એ 1581ની અંદર પાયો નાખવામાં આવ્યો હતો. ત્યારબાદ 1589થી લઈને 1604 સુધીમાં એ બાંધકામ પૂર્ણ થયું હતું. અને તેના આર્કિટેક્ચર શું કહીએ, એના સ્થાપક ગુરુ અર્જન સાહેબ કરીને હતા, એની આ બધું કામ પૂર્ણ કરાવ્યું હતું. 1581માં એની સ્થાપના કરી હતી, પાયો નાખ્યો હતો. 1589થી લઈને 1604ની અંદર બાંધકામ પૂર્ણ થયું હતું. અને અહીંયા અંદર આવતા ભેગા જ, અંદર બહાર આપણે હોય તો આપણે મંદિરમાં જઈએ તો એમની હાથ કે ધોઈને જઈએ. અહીંયા પગ પણ આપણે ધોવરાવે, નીચે જાતું જ હોય એવું પાણી જેવું, એમાં પગ ધોતા જવાના, હાથ ધોઈ પછી અંદર કરવાનું. અને પછી આપણે ચંપલ ગમે મંદિરમાં નીચે ઉતારીએ તો અહીંયા ચંપલની અલગ સિસ્ટમ હતી, ત્યાં બાચકા ભરીને રાખી દઈએ. અને એક વસ્તુ જોઈ હતી અમે, ત્યાં કોઈક એક્ટર હતો, આપણે પંજાબીનો કોઈ એક્ટર હતો, એ એક્ટર એ સેવામાં જોડાયેલો હતો. ત્યાં ચંપલો બધાના લઈને જતા હતા. આપણે નામ તો મને બહુ કંઈ યાદ નથી, એક ભાઈએ કીધું હતું કે આ નામનો એક્ટર અહીંયા અત્યારે સેવામાં છે. પણ આમ અંદર જાય ને એટલે આમ કંઈક એવી સ્મૃતિ થાય કે ના, બધા સમાન જ છે એમ. ભલે ત્યાંનો સીએમ આવે કે સામાન્ય માણસ આવે, એ લાઇનમાં જ જાય. આપણે કેમ અહીં વીવીઆઈપી ને વીઆઈપી ને એવા પાસ હોય મંદિરોમાં જવાના ને અંદર ડાયરેક્ટ એન્ટ્રી ને ડાયરેક્ટ દર્શન કરાવે. ત્યાં ગમે એવડો મોટો વ્યક્તિ ના આવે, ગમે એવડો નાનો વ્યક્તિ આવે, બધાને લાઇનમાં જ જવાનું એકી સાથે. એ બહુ જોરદાર હતું. સલ્યુટ છે શીખ લોકોને. તથા ત્યાં એક બીજી વસ્તુ પણ જોવા મળી કે આપણે અહીંયા ગુજરાતમાં માવો મસાલો ને ગુટકા ને પાન ને તમાકુ ને એવું ખાતા હોય છે. ત્યાં અંદર મંદિરમાં ગયા ભેગા પહેલાં તો બધું ચેક કરે, મોબાઈલ જવા દે અંદર. આપણે અત્યારે અહીંના મંદિરોમાં મોબાઈલ નથી લઈ જવા દેતા અને પાન માવો મોઢામાં ચાલે. બહુ જોરદાર હતું કે પાન માવો બહાર કાઢીને જવાનું એમ. ત્યાં ફોટો પડવાની એવું મનાઈ હતી, પણ તોય પણ થોડા ઘણા પાડતા હોય ને આપણે ગૂગલમાં પણ જોઈએ છીએ કે ગોલ્ડન ટેમ્પલ સર્ચ કરીએ તો એમાં પણ ફોટોસ આવે છે, એટલે થોડા ઘણા તો પડતા જ હશે. પણ બહુ જોરદાર એમ કે પાન માવો ખાઈને અંદર નહીં જવું ને. ત્યાંના બહાર પણ પંજાબમાં પણ આપણે કોઈ પાન માવો ખાઈને કે થૂકતા હોય ને તો ઓલા શીખડા ગદના આમ સામું કતરાય ગદના આનું મેં શું ખાઈ લીધું છે. પણ આમ જોરદાર કે આ વસ્તુથી બહુ નુકસાનકારક છે ને આ ન ખવાય ને એમ. અને દૂર દૂરથી આખા ભારતમાંથી અમૃતસર ગુરુદ્વારામાં આખા ભારતમાંથી લોકો આવે. અને એક ત્યાં બીજી વસ્તુ છે કે આપણે કેમ પ્રસાદી મંદિરમાં લઈએ કે આપણે ગયા છીએ તો પ્રસાદી તો લઈએ જ એમ, તો ત્યાં એની ભાષામાં લંગર કહેવાય, લંગરમાં જવું છે એમ. તો અમારે તો ટાઈમના અભાવે જવાનું નહીં, પણ તમે જાજો તો જરૂરથી જાજો, કારણ કે લંગરમાં પણ એવડા એવડા મોટા વ્યક્તિઓ પીરસતા હોય છે. બહુ ખૂબ જ જોરદાર ગુરુદ્વારામાં અમને મજા આવી. અમૃતસર જાઓ તો જલિયાવાલા બાગ છે, ગોલ્ડન ટેમ્પલે છે અને વાઘા બોર્ડરે છે. હવે અમે જઈએ છીએ વાઘા બોર્ડરે, તો ત્યાંનું પણ આખું સૌંદર્ય અને ત્યાં શું શું હતું બધું હું કહીશ. જય હિન્દ, સાથે જ રહેજો.